સેજલબેન પંચાલ આપણા ગુજરાત ઇન્ડસ્ટ્રીના એક મહાન અભિનેત્રી હતા. તેઓએ ગુજરાત ઇન્ડસ્ટ્રીમાં, ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તેઓનું વધારે મહત્ત્વનો ફાળો છે. તેઓનું અત્યારે સમાચાર આવી રહ્યા છે કે તેઓનું એકાદ અવસાન થયું છે અને આપણે આપણા ગુજરાત ઇન્ડસ્ટ્રી, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક મહાન તારલાઓને આપણે ગુમાવી રહ્યા છીએ અને આ ખોટ આપણે આવનારા સમયમાં આપણે તેઓની ખોટ અનુભવીશું. તેથી આપણે સેજલબેનની પરમ પવિત્ર આત્માને શાંતિ મળે તે માટે થઈને આપણે પ્રાર્થના કરશું પ્રભુને કે તેઓની આત્માને શાંતિ મળે અને અત્યારે તેઓ આપણા આવનારી નવી પેઢીને તેઓ એક પ્રેરણારૂપી પ્રેરણારૂપી તેઓ આપણને એક ઇન્સ્પિરેશન આપીને ગયા છે કે આપણે ઇન્ડસ્ટ્રી માટે શું કરવું જોઈએ એ તેનાથી આપણે શીખવું જોઈએ, કારણ કે તેઓનું મહત્ત્વ અને તેમનું હાર્ડવર્ક તેમનું રહેલું છે અને તેમથી આપણે ઇન્સ્પિરેશન લઈને આપણે પણ ગુજરાત ઇન્ડસ્ટ્રીને આગળ વધારવા માટે વધારે કોશિશ બધું કરવું. તો તમને આ વિડીયો માધ્યમથી તમને જાણકારી મળી હોય તમે આ વિડીયાથી, તો તમે like, comment, share and subscribe કરવાનું ભૂલતા નહીં અને આવનારા નવા વિડીયોને તમે જોવા માટે આકૃતિત રહેશો.